ગુજરાતમાં છાસવારે આગની બનાવો બનતી હોય છે, આપણે સામાન્ય રીતે જોતા હોય છે, પણ આગ એટલું વિકરાળ સ્વરૂપ લઈ લેતું હોય છે જેની કલ્પના આપણે કરતા નથી. કારણ કે સ્વાભાવિક રીતે આગ લાગે છે, આપણે જોઈએ છે, કોઈ મિસમેનેજમેન્ટના કારણે આગ લાગી જતી હોય છે, ફાયર ત્યાં ન હોય અને એ સમયે આપણે એનો ઉપયોગ ન કરી શકીએ એ માટે આગ કદાચ વિકરાળ બની જતી હોય છે, આપણે જોયું છે. કઠલાલથી મોટા સમાચાર સામે આવ્યા છે કે કઠલાલના મોટા બજારમાં આવેલી જુલેલાલ એમ્પોરિયમમાં વહેલી સવારે વિકરાળ આગ લાગી છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. આગ લાગતા અફરાતફરીનો માહોલ પણ સર્જાય છે. આ સાથે કઠલાલ, નડિયાદ અને કપડવંજના ફાયર ફાઇટર્સો દ્વારા ભારે જહેમત બાદ આગને કાબૂમાં પણ લેવામાં આવી છે. દુકાનમાં ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું અને તે સમયે વિકરાળ આગ લાગી હોય તેવું અનુમાન અને પ્રાથમિક માહિતી સામે આવી છે. આગ લાગતા આસપાસની દુકાનોને પણ ઘણું ખરું નુકસાન થયું છે. તમે જોઈ શકો છો કે શોર્ટ સર્કિટના કારણે કદાચ આગ લાગી હોય તેવું પ્રાથમિક અનુમાન આપણે કહી શકીએ એમ છે. કઠલાલ બજારમાં ઝૂલેલાલ એમ્પોરિયમમાં મોટા કપડાનો શોરૂમ હોવાથી નુકસાનની ભીતિ પણ મોટી છે, કારણ કે નુકસાન થાય સ્વાભાવિક બાબત છે. શોર્ટ સર્કિટ લાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. ફર્નિચરની દુકાન હતી અને એની બાજુ પણ ઘણી બધી દુકાનો છે, એટલે જે આગ છે તેને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોય તેવું લાગે છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ આગે કેટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આ ઘટના છે કઠલાલની કે જ્યાં દુકાનમાં ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું ને તે સમયે વિકરાળ આગ લાગી હોય તેવું અનુમાન સામે આવ્યું છે.